foodshiva channel પર આપ સૌનો દિલથી સ્વાગત છે. તમારા ઘર પાસે ઉગી નીકળતા આ પાનને પાણીમાં ઉકાળીને પી જાઓ. રોજ નરણા કોઠે પીવો. દિવસમાં 10 વાગ્યા સુધી જેટલા ગ્લાસ ચાહો એટલા પીવો. 3 ગ્લાસ, 4 ગ્લાસ, 5 ગ્લાસ હુંફાળા ગરમ ગરમ પીવો. ખરેખર તમારું weight loss થશે, તમારું ફેટ લોસ થશે અને સાથે સાથે તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઘટવા લાગશે. મિત્રો, વજન ઘટાડવા માટે તમારા શરીરનું પાચન તંત્ર ઠીક કરવું ખૂબ જરૂરી છે અને તમારા ઘરની આજુબાજુ આજુ વૃક્ષ જોવા મળે તો એના પાંદડા ચોક્કસ ઘરે લઈ લો. અરે આખા વર્ષ સુધી એના પાંદડા સૂકવીને સ્ટોર કરી દેશો, કારણ કે એના ફાયદાઓ જાણીને તમે ગમે ત્યાં નહીં હોય ને, ઝાડ નહીં મળતું હોય ને, તો પણ સાહેબ ગોતશો. ખરેખર એટલું બધું ઉપયોગી છે. મિત્રો, સૌથી પહેલાં તો તમારે આ ઝાડના પાંદડાને ગોતવાના છે તમારા ઘરની આજુબાજુમાં. આ ઝાડ શેનું છે, કયા પાન લેવાના છે, કેટલા પ્રમાણમાં લેવાના છે, બધી જ વસ્તુ કહીશ. પરંતુ આ પાંદનો ઉપયોગ શું છે? સૌથી પહેલાં તમે જીમમાં જાઓ છો, તમે વજન ઘટાડવા માટેના ઘણા બધા પ્રયત્નો કરો છો, પરંતુ તમારું વજન ઘટવાનું બિલકુલ નામ લેતું નથી. શું કામ? તો કે તમારું પાચન તંત્ર નબળું છે. તમે કલાકોના કલાકો સુધી યોગા કરો છો, તમે ડાયટ ફોલો કરો છો, પરંતુ તમારું વજન ઘટવાનું નામ લેતું જ નથી. એનું રીઝન છે સાહેબ કે તમારું પાચન તંત્ર છે ને એકદમ નબળું છે. જ્યાં સુધી તમારું પાચન તંત્ર ઠીક નહીં થાય ત્યાં સુધી તમે એક ચમચી જેટલો ખોરાક પણ પચાવી શકશો નહીં. અને તમારું પાચન તંત્ર નબળું છે એટલે સૌથી પહેલો રોગ મોટાપાનો આવે છે. ધીરે ધીરે તમારા શરીરની ચરબી વધવા લાગે છે, વજન વધે છે અને એકદમ વજન વધી જાય છે એટલે તમને ખ્યાલ આવે છે કે સાલું મારું વજન વધી ગયું છે. તો અહીંયા તમને સરસ મજાનો આ ઉપાય બતાવું છું. આ ઉપાયની મદદથી તમે ઇઝીલી તમારું weight loss કરી શકો છો, તમારું ફેટ લોસ કરી શકો છો, તમારા શરીરની અંદર ચરબીના થર કંટ્રોલ કરી શકો છો. તમે જે પણ ખાધેલું છે એની એ કેલરી જીમમાં ગયા વગર તમે બાળી શકો છો. ખરેખર આ ખૂબ જ ઉપયોગી અને ફાયદાઓ તો અઢળક છે. ગણ્યા ગયા ગણાય નહીં, વીણ્યા વીણાય નહીં, એટલા બધા ફાયદાઓ છે. તો એ છે બીલીનું ઝાડ. હવે તમને ખબર પડી આ બીલીના પાન છે તે. આ બીલીના પાન છે એની અંદર બધા જ પ્રકારના વિટામિન્સ છે. આપણા શરીરની નસે નસની ચરબી ઓગાળવાનું કામ કરશે બીલીના પાન. એટલા માટે જ ભગવાન મહાદેવને આ પ્રિયમાં પ્રિય છે, કારણ કે ભગવાન શંકરને આ એટલા માટે બીલીપત્ર પ્રિય છે કારણ કે તમારા શરીરની અંદરનું શુદ્ધિકરણ કરે છે, તમારા શરીરની અંદર જે ગંદા કચરાને બહાર કાઢે છે. નિયમિત રીતે જો તમે આ બીલીના પાન છે એનું ઉકાળેલું પાણી પીશો તો તમારા શરીરની ચરબી ઘટી જાય છે, તમારા શરીરની કેલરી બળે છે. તો એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર એવું આ બીલીના પાનનું પાણી તમારા શરીરની અંદર રહેલી એક્સ્ટ્રા ચરબીના થરને ઓગાળવાનું કામ કરે છે. વર્ષો જૂની ચરબીના થરને ઓગાળવાનું કામ કરશે બીલીના પાન. એની સાથે આપણે લેવાના છે જાંબુના પાન. આ જાંબુના પાન તમારા શરીરની કેલરી બાળે છે, સાથે સાથે જાંબુના પાન છે તમારા પાચન તંત્રને પથરા જેવું મજબૂત કરે છે. તો હવે એક સરસ મજાની વાત કહું, એક કોથળો ભરીને હું તો બીલી અને જાંબુના પાન લઈ આવી છું.
શું કામ? તો કે હવે એની સુકવણી કરીશ. જો આ જાંબુના પાન છે ને એની મેં સુકવણી કરી છે, બરોબર? હવે આ બધું પાન સુકવણી કરી અને સરસ મજાના એર ટાઈટ ડબ્બામાં સ્ટોર કરીને મૂકી દઈશ, જેના કારણે મારે રોજ રોજ પાન ગોતવાની માથાકૂટ ન થાય. તમે આ પાનનો પાવડર પણ બનાવી શકો છો. તમે આ બંને પાન છે ને રોજે રોજ તમારા ઘર પાસે જો અવેલેબલ ઝાડ હોય તો એ ઝાડ પાન આવી રીતે રોજે રોજ લઈ શકો છો તાજા. પરંતુ હવે પ્રશ્ન એ છે કે તમારા ઘરથી દૂર છે આ ઝાડ, તો તમે એવું નથી કે લીલા પાનના જ પોષક તત્વો હોય છે, પોષક તત્વો તમને સૂકા પાનમાં પણ મળી જતા હોય છે. એટલા માટે જ મેં છે ને બહુ બધા પાન ભેગા કર્યા અને પછી સુકવણી કરી છે. તો તમે અહીંયા જોઈ શકો છો. હવે આપણે લીલા અને સૂકા બંને પાનનો ઉપયોગ કેવી રીતે કરવો એ જોઈએ. તો આવી રીતે નાના નાના પીસીસ કરીશું આપણે. આનું આપણે weight loss ડ્રિંક્સ બનાવવાનું છે. તમે પાવડર પણ બનાવી શકો છો, પણ પાવડર કરતાં મને વધારે weight loss ડ્રિંક્સ અનુકૂળતા રહે છે, કારણ કે એ સીધા જ આપણા શરીરની નસે નસમાં અસર કરે છે. પાવડર કરતાં વધારે ગુણકારી આ પાન રહેશે. તો આપણે અહીંયા બીલીના પાન લેવાના છે 3 અને 3 જાંબુના પાન લેવાના છે. ટોટલ આપણે 6 પાન લેવાના છે. બીલીના પાનની અંદર પુષ્કળ પ્રમાણમાં કેલ્શિયમ, પ્રોટીન અને સાથે સાથે મેગ્નેશિયમ રહેલું હોય છે, પોટેશિયમ રહેલું હોય છે, એ ઉપરાંત એન્ટીઓક્સિડન્ટ પુષ્કળ છે. તો સાથે જાંબુના પાન છે એની અંદર સેલ્યુલોઝ અને ડાયટ્રી નામનું ફાઇબર છે. તમને ભૂખ ઓછી લાગે છે, થાક ઓછો લાગે છે, તમારા શરીરની કેલરી બળે છે, સાથે સાથે પાચન તંત્ર તમારું સુધારે છે. બહુ ઉપયોગી છે આ બંને વસ્તુ. નુકસાન તો છે જ નહીં, સાથે ફાયદા જ ફાયદા છે. તમારું વજન ઘટશે. વજન ઘટવા સિવાય તમારો સૌથી મોટો ફાયદો એ છે કે તમારા શરીરની અંદર રહેલા બધા પ્રકારના રોગો એને દૂર કરવાનું કામ કરે છે બીલી અને જાંબુના પાન. બીલી અને જાંબુના પાન છે એ તમે ઉકાળો બનાવીને પી શકો છો, તમે એનો પાવડરમાં પણ ઉપયોગ કરી શકો છો. તો બેટર છે કે જ્યાં સુધી લીલા પાન મળે ત્યાં સુધી તમે એ લીલા પાનનો ઉકાળો બનાવો. લીલા પાન અવેલેબલ નથી તો તમે એ સૂકા પાનનો પણ ઉકાળો બનાવી શકો છો. હવે આપણે ઉકાળો કેવી રીતે બનાવવો એ જોઈએ. તમારા શરીરની અંદરની કેલરી બાળે છે, મૃત કોષો જીવંત કરે છે, તમારા શરીરને ફરી પુનઃજીવન કરવાનું કામ કરે છે. આ બંને પાન ખૂબ જ ઉપયોગી છે. જાંબુની સિઝન હોય ને તો રોજના તમે એક મુઠ્ઠી જાંબુ ખાવ ને તો તમારે આખા વર્ષ દરમિયાન લોહ તત્વની ખામી નથી રહેતી, સાથે સાથે તમને કોઈ રોગ નથી થતા. તમારા શરીરની અંદર માથાના વાળ હોય ને એ પણ આપણા ભોજનમાં આવેલા ક્યાંક કચરામાં ફસાઈ ગયા, કોઈ રીતે નીકળશે નહીં, પરંતુ જાંબુ એટલું શરીરનું ડિટોક્સીકરણ કરશે કે તમારા શરીરની અંદર માથાના વાળ જેવો ઝીણો ગૂંચવાયેલો કચરો પણ બહાર કાઢે છે શરીરનો. તો જેવી રીતે આપણે નાહીને શરીર સ્વસ્થ કરીએ છીએ એવી રીતે આપણે અંદરના શરીર સ્વસ્થ કરવા માટે, આપણા અંદરના ઝેરી કચરાને બહાર કાઢવા માટે બીલી અને જાંબુના પાનનું પાણી ચોક્કસ પીવું જોઈએ. આપણા શરીરનો ઝેરી કચરો એટલે આપણા શરીરમાં રહેલું ગંદુ વિસરલ ફેટ, તો એ વિસરલ ફેટ આ બે વસ્તુ છે ને એક જ મહિનામાં ડિટોક્સીકરણ કરશે. તો નિયમિત રીતે તમારે આ બે પાનનું પાણી ઉકાળીને પીવાનું છે. હવે આપણે અહીંયા આ પાન લીધા છે, પાણી કેવી રીતે ઉકાળવાનું છે એ પણ હું તમને જણાવી દઉં છું. તો અહીંયા તમારે કશું જ કરવાનું નથી. તમારે જે આ એક વાસણ લેવાનું છે, એની અંદર તમારે જાંબુ અને બીલીના પાનને આખી રાત પાણીમાં પલાળી રાખવાના છે. પછી તમારે સવારે વહેલા નરણા કોઠે આ પાણીને ઉકાળવાનું છે. તમારે 2 ગ્લાસ પીવું હોય તો તમારે 3 ગ્લાસ કરવાનું પાણી, તમારે 3 ગ્લાસ પીવું હોય તો તમારે 4 ગ્લાસ. ટૂંકમાં એકદમ ધીમા આંચે એક આખો ગ્લાસ પાણી બળે નહીં ત્યાં સુધી ઉકાળવાનું છે. પછી તમારે સવારે નરણા કોઠે તમારે સૌથી પહેલાં હુંફાળું ગરમ ગરમ એક ગ્લાસ ગાળીને આ પાણી પી લેવાનું છે. પછી બાકીના બીજા 2 ગ્લાસ છે એ તમારે સવારે નરણા કોઠે એટલે કે 10 વાગ્યા સુધીમાં, એવું નથી કે નાસ્તો કરી લો પછી પણ, ટૂંકમાં 3 ગ્લાસ, 4 ગ્લાસ, 5 ગ્લાસ પણ ટૂંકમાં પીવાના હુંફાળા ગરમ. એ કટકે કટકે પીવો. પહેલો ગ્લાસ નરણા કોઠે પીવાનો છે, એ પછી 30-40 મિનિટ પછી તમે નાસ્તો કરી શકો છો. અને બાદમાં તમે આ જે પાણી હોય છે 10 વાગ્યા સુધીમાં તમારે ગરમ જ પીવાનું છે. જેટલી વાર પીવો એટલી વાર તમારે ગરમ કરી ગાળી અને પી લેવાનું. તમારા ગળા નીચે ઉતરે એટલું જ ગરમ કરવાનું, વધારે ગરમ નહીં કરવાનું. પણ 10 વાગ્યા સુધીમાં તમારે 4થી 5 ગ્લાસ આ weight loss ડ્રિંક્સના પી લેવાના છે. દિવસ દરમિયાન ભૂખ ઓછી લાગશે, તમારું પેટ સાફ રહેશે, તમારા શરીરનો ગંદો કચરો બધો જ બહાર નીકળી જશે. સૌથી પહેલી અસર તમારા પેટની ચરબીને થશે, કમરની ચરબીને થશે અને સાથે સાથે તમારા શરીરની અંદર જો કોલેસ્ટ્રોલ છે, ડાયાબિટીસ છે, તો એ લોકો માટે રામબાણ ઉપાય છે, લાખ રૂપિયાની દવા સમાન છે. કન્ટિન્યુ 6 મહિના સુધી પીવાથી જે લોકો ઇન્સ્યુલિન લે છે એમનું ઇન્સ્યુલિન બંધ થઈ જશે, જે લોકો કોલેસ્ટ્રોલની દવા લે છે, જે લોકોને હાર્ટ પ્રોબ્લેમ છે, બધા જ પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ જશે. તમારા શરીરમાં યુરિક એસિડનો વધારો થઈ રહ્યો છે તો એ યુરિક એસિડને પણ કંટ્રોલ કરવાનું કામ કરે છે. આ સ્નાયુના દર્દ મટાડે છે, શરીરના સ્નાયુ માંસપેશીઓ મજબૂત કરે છે, આંખોની રોશનીમાં વધારો કરે છે, ખરતા વાળના પ્રશ્નો દૂર કરે છે. ભરપૂર પ્રમાણમાં આયર્ન રહેલું હોવાથી તમારા શરીરની અંદર લોહીની ઉણપ થતી નથી અને તમારા શરીરને લોખંડ જેવું મજબૂત બનાવે છે, તાકાતવાળું બનાવે છે. તો હવે તમને ખબર પડે કે બિલ્લીમાં કયા ગુણધર્મો છે જેના કારણે મહાદેવને અતિ પ્રિય છે. સૌથી વધારે ઉપયોગી બિલ્લી છે અને બિલ્લીનું જે ફળ હોય છે બિલ્લા, એ પણ એટલા જ ઉપયોગી હોય છે આપણી હેલ્થ માટે. તો હવે અહીંયા તમને ખબર છે કે કેટલા, હવે આ તો હું અત્યારે ઉકાળતી નથી કારણ કે મારે આખી રાત પાણીમાં પલળવા દેવાના છે, પરંતુ વિડીયો તમે સમજી ગયા હોય તો હું ફરી આ ઢાંકી દઉં છું કન્ટેનર. અને હવે હું સવારે આ પાણીને ઉકાળી અને સવારે નરણા કોઠે 2થી 3 ગ્લાસ પાણી અચૂક પીવાની છું. તો ખરેખર હું પણ આ જ પ્રયોગ કરીને અત્યારે મારું ડાયાબિટીસ અને મારું વજન કંટ્રોલમાં રાખી રહી છું. તો ખરેખર મિત્રો, તમને જો આ માહિતી પસંદ આવી હોય તો જેવી રીતે હું મારા શરીરનું હેલ્થની આયુર્વેદિક રીતે કેર કરું છું એવી રીતે તમે પણ કરો. તો જે લોકોનો મોટાપાનો શિકાર છે, જે લોકોને પુષ્કળ પ્રમાણમાં ડાયાબિટીસ છે, જે લોકોને થાક લાગે છે, જે લોકો નથી બસું બહારનું ખાઈ શકતા, તો એવા લોકો ચોક્કસ આ પ્રયોગનો ફોલો કરે. પરંતુ યાદ રહે, વજન ઘટાડવું છે તો આપણા આયુર્વેદિક શાસ્ત્રમાં આપણી થોડી ચરી પાડો, ભૂખ કરતાં ઓછું જમો, થોડું ચાલવાનું રાખો. જો એવું નથી કે આ પીવો છો પાણી એટલે તમારે બધું જ જમવાનું છે, ના, તમારું પાચન તંત્ર નબળું પડે એવા ખોરાકથી દૂર રહેવાનું છે. બીજું, તમને સુગર છે તો થોડી ચરી તો તમારે પાડવી જ પડશે. તમારા શરીરમાં ઇન્સ્યુલિન ગ્રંથિ છે એને ઇમ્પ્રૂવ કરવાનું કામ કરે છે. તો હવે આપણા શરીરની અંદર પેનક્રિયાસ છે એ અને આપણા અંદર જે મૃત સેલ છે પેનક્રિયાસના, જે ઇન્સ્યુલિન ગ્રંથિના મૃત સેલ છે એને જીવંત કરવાનું કામ કરે છે, પરંતુ એ ધીમી પ્રોસેસ છે, તો એ ધીરે ધીરે થાય છે. પરંતુ એવું નથી કે તમે આ પાણી પીવો છો તો તમારે બધું જ ખાવા પીવાનું છે. તમારે ચરી તો બધી જ પાડવાની છે, પરંતુ ચરી પાડતા સિવાય તમારું જે શુગર વધે છે એ નહીં વધે, તમારો મોટાપો વધે છે એ નહીં વધે, મોટાપો વધતો અટકી જશે, બધા રોગ વધતા અટકી જશે, પરંતુ થોડી તમારે કેર તો કરવી જ પડશે. તો ખરેખર આ સરસ મજાની માહિતી તમારા માટે છે. પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો.